આને મારવો પડશે મારે.
નર્મદે ઇન્ડિયા ટુ લંડન ગાડી લઈને ગયા. કહેતા હોય ને બધા કે તમે બધું એરેન્જ કેમ કરો છો? પવિત્ર નદીના ઘાટ ઉપર અહીંયા જો આપણી બધી ગાડીઓ લાગી ગઈ છે.
તુવેર ટોઠા થલતેજના ફેમસ.
તો ગુજરાતની અવનવી એક અલગ અલગ છે ને ગામમાં છે અને આપણને ડીશ અહીંયા મળવાની.
પતિદેવ નદીએથી પાણી ભરીને આવે છે.
એટલે આપણું જગમગ લાઈટો ચાલુ થઈ ગઈ. ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. અમારી સવાર પડી ગઈ અને તમે લોકેશન જોવો એક વખત. આમ જો પાછળ નદી દેખાય, મસ્ત નદી. અહીંયા આપણી ગાડી પાર્ક છે અને ઓલી કાજુડી તૈયાર થાય છે અને આખું ખેતર છે અને ખેતર વચ્ચે અહીંયા જો આપણે ગાડી પાર્ક કરી કેમ્પિંગ કરી હતી. અહીંયા આપણે ભાલચંદ્રભાઈ ભેગા થઈ ગયા છે, હમણાં તમને મળાવી દઈ. અહીંયા ખેતર વચ્ચે રોડ, અહીંથી રોડ નજીક જ છે, પણ આ ખેતર આપણે ગોઈતું કેમ કે નદી કિનારો છે. અહીંયા સામે દેખાયની નદી છે. આરામથી બેસી અને અહીંયા જો કેમ્પિંગ કરી છે. પણ અત્યારે આપણે હજી કંઈક લોકોને ભેગા કરવાના છે. આ કેમ્પિંગમાં આપણે ગ્રુપ કેમ્પિંગ રહેવાની છે આખી અને તમને ફૂલ જલસા કરાવવાના છે. તો હવે આજે તો કિચન આપણે ખોલવાનું નથી, કાજુને છુટ્ટી મળી ગઈ કેમ કે અહીંયા નાસ્તો ભરપૂર પડ્યો છે. તો આપણે ત્યાં બ્રાહ્મણ તો અહીંયા આવી ગયું છે, તો આપણે કંઈ ખોલવાનું છે નહીં. ફટાફટ નાસ્તો કરી અને પછી આગળ વધી. શું કે કાજુ, આજે છુટ્ટી ને?
બનાવો તો બનાવી નાખો.
હા, પણ હવે પછી આ બધું પડ્યું
તમે જ ખાલી કરશો ને, એ લોકોનો વારો નહીં આવે.
ખાલી તો આપણે જ કરવું પડશે ને. એટલે ફટાફટ નાસ્તો કરીએ. આ તમને જો નાસ્તો દેખાડી, જો અહીંયા થેપલા છે, મમરા છે, આ હા આ મરચાઈ છે અને ચા છે. પછી આમાં જોઈશું મિત્રો, આમ જો બધું છે આમાં.
બંને ગાડીઓનું પેકિંગ અહીંયા થઈ ગયું છે. હવે આપણે નીકળીએ છીએ અહીંયાથી આગળ. કે હવે આપણે અહીંથી જવા માટે રવાના થવા માટે રેડી છીએ. તો આ ગુજ્જુ કપલની ગાડી જાય છે. આપણે હવે આપણી લોકેશન ઉપરથી સીધા જ આવી ગયા રોડ ઉપર. હવે આ જ રોડ ઉપર આપણે સીધું જવાનું છે. કેટલા કિલોમીટર થઈ ગયા?
227.
ઓહો, સીધા સીધું 227.
Yes.
અરે વાહ. જો આપણે હવે એમપીમાં એન્ટર થઈ ગયા છીએ ને આ એમપીનું ધાર આવ્યું છે, ધાર. અને એની સિટી બસ જુઓ. અને એમપી કંઈક આવું દેખાય છે. જો તમે ના જોયું હોય ને તો તમને બી બતાવી દઉં. હું પણ હજી પહેલી વાર એન્ટર થઈ. અને જો આ બધી બજાર સ્ટાર્ટિંગ, આ એનું બસ સ્ટેન્ડ. આ ધાર સિટી છે, ધાર, ઇન્દોર ધાર.
આ રોડ જે છે એ ઇન્દોર ધાર વાળો છે, એટલે આને જિલ્લો ઇન્દોર લાગુ પડે છે, સિટી ધાર છે.
કેમ્પિંગમાં આ જ મજા આવે છે. તમે ટ્રાવેલનું મજા લેતા જાઓ, એવું નહીં કે ભગાવો ભેગા થાઓ, ભગાવો ભગાવો. આ ચારે કોર જો અત્યારે જે મજા આવે છે ને, કેમ કે બધી કોઈ ગ્રીનરી છે, આ બધી કોર ખેતર જ છે. અને સવારનો ટાઈમ છે તો શું છે, ઓલે પાણી નાખ્યું હોય ને તો એની ઠંડી ઠંડી હવાઈ આવે છે. અને આમ રોડ ઉપર એ જો મીઠો મીઠો તડકો છે, શિયાળો છે એટલે આરામથી મોજે જ આવે. જહાજ કરીને ગામ આવ્યું, ત્યાંથી આપણે હવે આગળ જાય છીએ મહેશ્વર તરફ. જો ધીમે ધીમે રોડ સારો છે, ચારે તરફ પહાડ અને કંઈક આમ અલગ જ મજા આવે. આ તમે જોઈ શકો, આ કોર ખેતર, આ કોરે ખેતર, ઉપર પહાડ છે ચારે કોર, નાના નાના ગામ આવે રાખે. એન્જોય એન્જોય કરતા જાય. અને કાજુ હાઈ કહી દે બધાને. <laughs> જો નાના નાના મંદિર આવે ને એ કઈ મસ્ત હોય તો જો છે ને. અને રોડ ઉપર જે ડ્રાઈવ કરવાની અત્યારે આનંદ આવે ને એ અનેરો છે. કેમ કે ગામમાં જે ખેતર ને બધું હોય ને. તો ફાઇનલી અત્યારે મહેશ્વર પહોંચી ગયા છીએ અને મહેશ્વરમાં આપણને સીએનજી અદાણીનો મળી ગયો છે. અહીંયા 97.95 એટલે 98 રૂપિયા રેટ તો છે. અને પણ સીએનજી મળી ગયો. હવે જોઈએ આગળ હવે વધશું અહીંથી.
બેન્ડ બાજા સાથે અર્થી મેં પહેલી વાર જોઈ ગઈ. આ અર્થી છે.
નર્મદા પરિક્રમા એકાદશીની ચાલુ થાય છે તો આપણા આગળથી ઘણા ટાઈમથી બહારથી જોતા આવી છે તો માણસો કેટલા બધા એક જ ડ્રેસમાં ચાલીને આવે છે. તો આપણે વાત કરીએ તો અભી આપ નર્મદા પરિક્રમા કે લીએ યહાં જા રહે હૈ?
नहीं, उठाई ओमकारेश्वर से उठाई, से उठाई वहाँ विमलेश्वर जाने का।
ओमकारेश्वर से उठाई होती है, ओमकारेश्वर, उमलेश्वर
ओमकारेश्वर से विमलेश्वर और वो समुद्र पार करके उत्तर तट, उत्तर तट से अमरकंटक।
ओके ओके ओके। और यहाँ पे आप मतलब आपका सोने का साथ में रहता है, खाने, ओके, सब व्यवस्था रहता है। Okay okay okay. तो आपसे मिलके देखो यहाँ से नर्मदा की परिक्रमा के लिए सब साथ में निकले हैं, तो ये देख के भी हमें भी अच्छा लग रहा है। ओके, क्योंकि हमारे वीडियो से लोग देखते हैं और मतलब सब दुनिया में सब लोग देखते हैं, तो क्या सबको पता चलता है कि ऐसे नर्मदा की परिक्रमा इस तरह होती है। कौन से दिन पे होती है खास?
देव उठने एकादशी से, एकादशी।
देवउठनी एकादशी से। तो सही है, अच्छा है। तो सब मिलके बोलते हैं हर हर नर्मदे।
હર નર્મદે, હર હર નર્મદે.
કહેતા હોય ને બધા કે તમે બધું એરેન્જ કેમ કરો છો, તો જો આ રીતે દુકાન છે તો દૂધ લઈ આવે. મિત્રો, તમે બધા વિચારતા હોય ને કે આપણે બધું ત્યાંથી અરેન્જ કરી, તો અહીંથી હવે દૂધનું આપણે અરેન્જમેન્ટ અહીંથી કરી છે. અહીંથી દૂધ લઈ લઈ. કયું ગામ? ગામ ક્યાં? આટું ખાસ, આતૂટ ખાસ, આતૂટ ખાસ કરીને ગામ છે. ત્યાં આપણે પેલા દૂધનું એરેન્જમેન્ટ કરી લઈ, ત્યાં પહોંચી અને ચાની વ્યવસ્થા કરવાની. તો હવે આપણે 15 કિલોમીટર આપણા કેમ્પિંગ લોકેશનથી દૂર છીએ અને આજ વખતે આપણે ઘણા અલગ અલગ ચહેરાઓ સાથે કેમ્પિંગ કરવાના છીએ. તમને પણ આપણે મળાવશું ને આ બધા આપણા ગુજરાતના છે. એટલે તમને અત્યાર સુધી મને એકલાને જ ઘણી ઠેકાણે કેમ્પિંગ કરતા જોયો હશે. આજ વખતે આપણે ગ્રુપમાં છીએ તો ગ્રુપ કેમ્પિંગ કરવાના છીએ. આપણા વિડીયો આખા જોવાનું ચૂકતા નહીં અને કમેન્ટ પણ કરજો, અને જો તમારે પણ જોડાવવું હોય અમારી સાથે તો પણ તમે કમેન્ટ કરજો. ચાલો અમારી સાથે.
શું મસ્ત લોકેશન છે.
જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો. ઓકે, આવી ગયું છે અમારું લોકેશન અને અહીંયા આપણે ગાડી ખોઈ દેવાની છે. તો
આ આપણા
Your
ચાલો આપણે પાર્ક
કેમ્પર,
destination is on the right.
કરી લેવાનું.
આ દાદાજી દોડ્યા.
ચાલો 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 ચાલો. Gujju કપલની ટ્રાવેલની ગાડી પહોંચી ગઈ છે. સામે તમે જોઈ શકો છો નર્મદા, નર્મદા નદી અને નર્મદા નદીના પવિત્ર નદીના ઘાટ ઉપર અહીંયા જો આપણી બધી ગાડીઓ લાગી ગઈ છે. આ છે વિકાસજીની ગાડી. ઓકે, તમે આમ જોઈ જો. વિકાસજી કેસે હો?
Hello, welcome.
આ વિકાસજીની ગાડી છે જે ઇન્ડિયા ટુ લંડન ટ્રાવેલ કરીને આવી ગયા છો ને તમે?
Yes, yes, yes.
Yes, તો ઇન્ડિયા ટુ લંડન ગાડી લઈને ગયા હતા. આમના વિડીયો આપણે જોયેલા છે અને તે ટ્રાવેલ કરીને આવી ગયા છે. અને કલ્પેશજી, કમલેશજી, કલ્પેશજી,
Kalpesh.
કલ્પેશજી નો ગમ.
ઓકે, બહુ શાંતિથી અને સિમ્પ્લિસિટી વ્યક્તિ છે, શાંતિથી જ બેઠા હશે. કેમ છો? મજામાં? હા, આમને આપણે ઓળખશું. આ ફાલ્ગુનીજી છે. ઓકે, અને હા, અને આ હરીશજી છે.
ફાલ્ગુનીજી.
આ બંનેનું જોશું, કેમ કે અમને તો બાજતા બહુ જોયા છે. હવે એ કેટલા બાજે ની આપણા વિડીયોમાં જોશું.
તમે આમનું નામ ન બોલ્યા.
એમનું નામ મને ખ્યાલ નથી.
પૂછો, પૂછો, પૂછો.
હાલો, હા, તો આપનું નામ શું છે?
ભાવના.
ભાવનાજી, ઓકે. અને આ એમની કાર છે. ઓકે, એમને જો કેવું મસ્ત આખું બનાવીને રાખ્યું છે. આમાં શું છે તમારે? આમાં ડબ્બામાં?
એમાં
ઓકે, આમાં જો પાણી ગરમ કરવાનું પણ એમની સાથે છે. આ ગાડી હું તમને આખી પછી દેખાડી દઈશ. આમ તો તમે જોયું જ હશે, આપણા રાજકોટમાં જ બનાવી છે એટલે. તો ચાલો ભેગા મળી સૌ એન્જોય કરીએ અને અમારા વિડીયોમાં બન્યા રહેજો. આપણું કિચન ઓપન થઈ ગયું છે અને કાજુ શું કરે છે અત્યારે?
ચા બનાવું છું. હજી આપણે પહોંચ્યા એટલે આપણે સાંજની ચા તો જોઈએ જ.
ઓકે, તો ચાલો હવે ચા માટે જો તૈયારી થવા માંડી. જેમ આપ તમને સૌને ખબર જ છે કે આપણે અંદર આ રીતે રાખી છે, જેથી કરીને છે ને અવાજ ના આવે આનો. મૂકી દીધી છે. ચાલો હવે જો આ શું બાજુ આમાં લોકેશન ઉપર ચા પાણી બનાવવાની મજા જ અલગ આવે ને.
હા હો, નદી જોઈને તો મન ખુશ થઈ ગયું કે આવી નદીમાં આપણા ઘરની ગરમા ગરમ ચા હોય તો બીજું કાંઈ ના જોઈએ.
સારું એવું ટ્રાવેલ કરીને આવી અને કડક મજાની મસ્તીની ચા મળી જાય પછી એની મજા જ અલગ હોય છે. અને એ પણ ઘરવાળી આવી ચા બનાવી દે તો એની ઓર જ મજા આવે. આપણી ચા બની ગઈ છે અને જો આપણા કપમાં આપણી ચા આવી ગઈ છે અને બધા
આ પાડોશીના કપ, આ પાડોશીના કપ.
પોતપોતાના કપ લઈને આવ્યા. સાઈઝ ઉપર જાતા નહીં, બધાને આપણે ટીપુ ટીપુ દેવાની, ચાખવા જ પૂરતી. ઓકે,
25 25 ટીપા હોવા જોઈએ.
અને આખી કેમ્પિંગમાં છે ને તમે જો આ વ્યક્તિ છે ને એને આમ જ જોશો, ઓકે, એમને જિંદગીની બીજું કોઈની કાંઈ પડી જ નથી, આરામ જ કરતા હશે, કોઈ જ કામ નહીં કરે. અને આ કેમ્પિંગમાં જ્યારે અમે કામ કરશું ને એટલે એમના ઘરના જોઈ જોઈને એમને ન કરાવે તો જોઈ લેજો, લાસ્ટ સુધીમાં એ વાસણ ધોતા થઈ જશે.
થાય કર લ્યો.
એમને કોઈ યુટ્યુબ નહીં, કાંઈ નહીં, કોઈ ઉપાધિ નહીં. અને અહીંયા આરામથી એમનું સેટઅપ જો, આ રોટી ખાવા માંડી, વાહ મજાની લે ભાખરી. ચંદભાઈ છે જે આપણા મહિડા છે, ઓકે, એ ફર્સ્ટ ટાઈમ આવે છે, આખી ગાડી ભરીને સામાન લઈ આવ્યા છે. હવે ભાભી તમે કેટલા આમાં ઠેલા કેટલા લીધા એ કયો તો પેલા?
વ્યક્તિ દીઠ એક ઠેલો, ચાર ઠેલા,
એટલે તમે 4 ઠેલા લીધા. અને કેટલા દિવસની ટ્રીપ છે તમારી?
20 દિવસ.
20 દિવસની ટ્રીપમાં એમને 4 ઠેલા લીધા. જ્યારે અમે 7-8 મહિના ફેર્યા ને તો જ 2 ઠેલા હતા.
ચાય.
આ ભાલચંદભાઈ છે, તમે ના જોયા બીજી વાર જોઈ લ્યો. આ એમની ગાડી છે. ગાડીમાં જો આ રીતે હમણાં આખું સેટઅપ થઈ જશે. અને એક્સ્ટર જ છે ને?
Hyundai Exter.
હા, હુન્ડાઈની એક્સ્ટર છે. હમણાં એમ બેડ બનાવે ને પછી તમે જોજો. અને આ એમનું સેટઅપ છે. હવે જો નાવા ધોવાનું બધું આવી ગયું. આમાં કંઈક જમવાનું કંઈક બનાવવાના છે કાલ મોટું બધું. અને બાકી આ હા આમ છે ને નર્મદા નદીનો તો મસ્ત જ. શું બનાવવું છે?
તુવેર ટોઠા, થલતેજના ફેમસ.
ઓ, આપણે તો નામ જ પેલી વાર સાંભળ્યું એટલે ખાઈને મજા જ આવવાની છે. અને એમાં તમે કીધું બાજરાના રોટલા.
ઓકે, બહુ મજા આવશે. બાજરાના રોટલા,
મિત્રો તમને એક વાત કહું, મારા ફેવરિટ બાજરાના રોટલા.
બાજરાના રોટલા, તુવેર ટોઠા, બ્રેડ, ભાત, છાશ.
હા હા, એટલે મજા જ આવવાની છે આપણને, કેમ કે ગુજરાતમાં અવનવી ડીશો આપણા બધા ગુજરાતી છે, તો ગુજરાતની અવનવી એક અલગ અલગ છે ને ગામમાં છે અને આપણને ડીશ અહીંયા મળવાની છે. તો ચાલો અત્યારે તો ચા બની ગઈ, એટલે પહેલા આપણે ચાનો આનંદ લઈ. ફાઇનલી આપણો નાસ્તો બની ગયો. અહીંયા જો આપણા ફાફડા ગાંઠિયા આવી ગયા, ચા આવી ગઈ અને થેપલા તો હોય જ.
અહીંયા બોન ફાયર છે અને આ ગામમાંથી ઊંટ, ઘોડાગાડી બધું નીકળે છે.
અને વાંજો રોકેટ ઉડે જો.
અને વા રોકેટ ઉડે છે. જો આ મસ્તીનું નદીનું કેમ્પિંગ લોકેશન છે. સનસેટ થઈ ગયો છે અને આ હા હા.
ચા પાણીનું થઈ ગયું ને હવે આપણે આજે મેં કાજુને કીધું કે જેને નોર્મલ જ બનાવો, તો કાજુ શું બનાવીશ?
મસાલા ખીચડી આપણી ફેવરિટ.
ઓકે, અમારી ફેવરિટ છે મસાલા ખીચડી. આ જો ટમેટા બમેટા ફટાફટ આ ખીચડી થઈ ગયા, બટેકા છે, બધુંય છે. ફટાફટ કાજુ મસ્તીની ખીચડી બનાવી નાખશે.
પતિદેવ નદીએથી પાણી ભરીને આવે છે. તો પતિદેવ જુઓ કેવી મજા આવી પાણી ભરીને. કેવું છે પાણી? હા, પાણી તો ચોખ્ખું છે.
સારું છે.
આ નદીમાંથી ભર્યું ને. જુઓ આપણે અહીંયા દાણાવાળી ખીચડી બનાવવાની તૈયારી કરી છે, મસાલા ખીચડી. આપણું અહીંયા બધું રેડી છે. પતિદેવ કુકર કાઢી દે. આ છે મસ્ત મજાની નદી અને આ લોકેશન. આ લોકેશન ઉપર આજે મેં તો બ્લોગિંગ કર્યું જ નથી, તો ચલો તમને બતાવીએ છે. આ છે નર્મદા રિવર, નર્મદા નદીના કિનારે આપણે કરી છે કાર કેમ્પિંગ. ટોટલ આપણે અહીંયા છે 6 ગાડીઓ. આ છે ગ્રુપ કેમ્પિંગ, એટલે તમારે કોઈને બી આવવું હોય તો તમે આવી શકો છો. આપણે અહીંયા આજ વખતે બધા જ ગુજરાતીઓ છીએ.
આપ શું વિચારો છો?
આજે હું તો વિચારું છું ખાલી દૂધ અને ખાખરા ખાવા, કેમ કે આજે આરામ જ જોઈએ છે પેટને.
પેટને ઓજરીને આરામ.
હા.
ગેસ થઈ ગયો ચાલુ અને જો આમાં આપણો વઘાર હમણાં થઈ જશે. માંડવીના દાણા પડી ગયા છે અને આમ જો કૂદકા મારવા માંડ્યા તેલમાં પડ્યા ને એટલે. હા, મતલબ કહેવાનો મતલબ છે કેમ્પિંગમાં તમે ધારો ને એ બનાવી શકો. શું કહેશ?
તો જે મન પડે ખાવું હોય.
હા, એટલા માટે જ આપણે ઘરનું બનાવેલું મજા જે આવે ને એવી એક કોઈ મજા ના આવે. અને હવે પડી ડુંગળી, નાખો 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 નાખો. હા, જો તર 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 ખાવા માંડ્યો. હવે જો સીટીયું બોલશે અને એ પણ તમે જો વાતાવરણ જો, આ હા કેવું સૂરજ દાદા ધીમે ધીમે આથમે છે અને અહીંયા આપણે વઘારેલી ખીચડી આપણે જે ખાવી છે એ મળી જાય. આ હા, મોજ જ આવે. ચાલો જો આ ડુંગળી, ટમેટા, મરચા અને જો રંગબેરંગી. આ હા, ત્યાં મોઢામાં જોઈને આમ એટલું પાણી આવે છે ને ગાઈસ. અને એ દ્રશ્યો જેવા આવા હોય, તમે જો નદી સારી એવી મળી જાય અને હવે જો ઠંડીમાં આરામથી બેસી બેસી મસાલા ખીચડી. શું કે કાજુ, આવા વાતાવરણમાં બનાવવા અને જમવાની મજા જ ઘરનું મળી જાય એટલે આમ મજા જ અલગ આવે ને, એ વન આવે.
ઘરનું ખાવાનું જ્યાં મળી જાય ને ત્યાં તમને કાંઈ ઘટે જ નહીં.
અને આમ કયો ને કે આવું લોકેશન હોય જ્યાં આપણે આમ ક્યાંક ને ક્યાંક સપના જોતા હોય કે આવું નદી હોય ત્યાં આપણું ઘર હોય. આ આપણું આ નાનું એવું ઘર છે, જ્યાં આપણને સપનું હોય ત્યાં આપણને એ ઘર હાકી ગયું. જો અત્યારે હવે બનવા માંડ્યું. હવે અહીંયા આરામથી ખુરશી રાખીને ટેબલ રાખીને મસ્ત એન્જોય કરવાનું છે.
મસાલા પડવા માંડ્યા છે ખીચડીમાં, એટલે આપણું ઝગમગ લાઇટું ચાલુ થઈ જાય. આપણો લેમ્પ લાગી ગયો અને આ જો તારોડિયા જેવી લાઇટ ચાલુ થઈ ગઈ. અને આ જે તે દ્રશ્ય દેખાય ને એ આમ અલગ જ છે, એ મસ્ત જો આમ સંધ્યા ખીલી હોય એવું વાતાવરણ છે. અને અહીંયા કાજુ જમવાનું બનાવે અને આપણે એક અહીંયા જો લાઇટમેન એ રાખી લીધો. આ હા હા હા, મસ્તીનો. અને આ લાઇટમેન છે આપણા, નામ ક્યાં હે આપકા?
આને મારવો પડશે મારે.
અત્યારે તમે જો લાઇટ ચાલુ કરી અને મચ્છરાનો ત્રાસ એટલો થાય છે, એટલે વિચાર્યું એવું કે અહીંયા રેડ લાઇટ ચાલુ કરી ઓછા મચ્છરા આવે. તમે જો આમાં કેમેરામાં જોઈ શકતો કેટલા મચ્છરા આવે છે. તો અહીંયા આપણું જમવાનું લાગી ગયા છે અને અહીંયા જો ફૂલ ફેમિલી બધા બેસી ગયા છે, બધાએ પોતપોતાનું જમવાનું બનાવ્યું. ઓકે હરીશજી,
હા બોલો.
પોતપોતાનું એવું બોલો.
હું તો આમાં હતો, ધ્યાનમાં હતો.
ધ્યાનમાં હતા. ઓકે ઓકે, તો હવે આપણે મસાલા ખીચડી અને બાકી બધે થોડું થોડું આવી અને ફૂલ ભાણું થઈ ગયું છે. લાઇટ ત્યાં નથી લઈ જતો, નકર જીવડા છે ને વેજમાંથી નોન વેજ થઈ જશે. મસ્તીની એવી રાત થઈ ગઈ છે, ઠંડી પણ છે, એક કોરા સારી એવી નદી. અને અહીંયા જો આપણી કેમ્પર વાનની અંદર બેડ બની ગયો છે. ચાલો તમને દેખાડી દઈ. હા, આમ જોઈ લો, મસ્તીનો બેડ બનાવ્યો છે, પણ અત્યારે ઠંડી છે એટલે જો આ ધાબળા બાબડા આપણે વ્યવસ્થિત રાખી દીધા, ચાદર બાદર, આ બેડ છે, આખો બેડ છે રેડી. તો હવે આપણે આમાં ભરીને સૂઈ જશું. પણ અત્યારે છે ને એક આપણે જોઈ લ્યો, અહીંયા બધા આરામથી બેસી અને ગપ્પા મારે છે. જોઈ લ્યો, અહીંયા મહેફિલ જામી છે, બધા ગપ્પા મારે છે આરામથી.
કોઈ વ્યાધિ નહીં થતો. તમારા કરતા વહેલા પહોંચશું અમે.
ઓકે,
આયોજન થાય છે પરમ દિવસનું.
પરમ દિવસની મીટિંગ થાય છે, આયોજન થાય છે અને ગપ્પાવાળી કરે છે બધા. તો ચાલો અમે કરીએ એન્જોય અને મળીએ તમને કાલના વિડીયોમાં. ત્યાં સુધી સૌને હર હર મહાદેવ અને મળીએ. ચાલો, ફાઇનલી લાસ્ટ મેમ્બર અમારા આવી ગયા છે. ચાલો હવે એન્ટર થઈ જાવ. ફાઇનલી છેલ્લે આવ્યા ખરી. ઓકે,
ના, આવું જ પડે ને, કેમ?
કેવું ડ્રાઈવ કેવું લાગ્યું?
અરે જબરદસ્ત.
હવે આપણા આ નવા મેમ્બર છે રાજકોટના છે હેમલભાઈ અને કાજલબેન, જો અહીંયા પહોંચી ગયા છે. છેલ્લે એમની આખી સ્ટોરી છે ને એ તો જાણવા જેવી, આપણે પછી વાત કરી.
ફાઇનલી. બહુ જબરદસ્ત. લાઈટ બંધ થઈ ગઈ તમારી, હવે લાઈટ બંધ થઈ ગઈ.
કેમ કે ફર્સ્ટ ટાઈમ એ કેમ્પિંગ કરવા આવ્યા છે. તો ચાલો તમે ગાડી પાર્ક કરો. હા.